આવું જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. રાજુલા શહેરમાં શિયા ઇમામી ઇસ્લામી ખોજા જમાતખાનામાં ભગવાન શ્રી રામના કળશનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં છેલ્લા ઘણા દિવસથી શહેરમાં વિવિધ જગ્યાઓએ, વિવિધ સંસ્થાઓમાં તેમજ ઘર ઘર કળશનું સ્વાગત અને પૂજન કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે રાજુલા શહેરમાં સમસ્ત રામમય બનવા જઈ રહ્યું છે અને હાલ રામમય પણ બન્યું છે. ત્યારે રાજુલા શહેરમાં શિયા ઇમામી ઇસ્લામિક ખોજા જમાતખાનામાં ભગવાન શ્રી રામના કળશનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં મહિલાઓએ ભવ્ય સ્વાગત કર્યું, સાથે સાથે પૂજા અર્ચના પણ કરવામાં આવી. જાણવા મળતી વિગત મુજબ રાજુલામાં આવેલી શિયા ઇમામી ઇસ્લામી ખોજા જમાતખાનામાં મહિલાઓએ ભવ્યથી ભવ્ય રંગોળી ધરેલી અને અબીલ, ગુલાલ, કંકુ તેમજ ગુલાબના ફૂલથી ભગવાન શ્રી રામના કળશનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમસ્ત ખોજા સમાજના ભાઈઓ બહેનોએ, ખાસ કરીને મહિલાઓએ આ કળશનું સ્વાગત કર્યું હતું. ખાસ વાત એ છે કે રાજુલા શહેરમાં બે દિવસ અગાઉ પણ તાજન શાપીરના ડુંગર પર હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને કળશ પૂજનનો કાર્યક્રમ કરવામાં આવેલો, ત્યારે ફરીથી આજે બીજા દિવસે આ ખોજા મુસ્લિમ સમાજમાં પણ આ પૂજન કાર્યક્રમ ભવ્ય ભવ્ય રીતે કરવામાં આવ્યો. ત્યારે આ બંને જગ્યાએ બંને વસ્તુ જોતા હિન્દુ મુસ્લિમ સમાજની એકતા અને સંગઠન જોવા મળ્યું. આ તકે હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનો, મહિલાઓ, ભાઈઓ, બહેનો અને નાની નાની બાળાઓ સહિત બધા ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને રાજુલા શહેરના આપણા જ વિસ્તારના નાના મોટા સમાચારો મળતા રહે.